જામનગર મહાનગરપાલિકાની સામાન્ય સભા શરૂ થાય તે પહેલા જ હંગામો થયો હતો. પત્રકારોને video અને ફોટોગ્રાફીની મનાઈ કરવામાં આવતા હંગામો સર્જાયો હતો, જેનો વિરોધ પક્ષ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. પત્રકારોને માત્ર બેઠવા માટેની જ પરવાનગી અધ્યક્ષ દ્વારા આપવામાં આવી હતી. ત્યારબાદ સામાન્ય સભા પત્રકારોને પરવાનગી આપ્યા બાદ સભાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી.
કાર્યકાળમાં આ- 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 આ નિર્ણય ના લ્યો. મેં શ્રી તમને એક સારા માણસ છો એટલે તમને કહી દઈએ કે તમારા કાર્યકાળમાં આ નિર્ણય ના લ્યો. મેયરશ્રી, બેન, એક મિનિટ.
રમેશભાઈ આવે ઉપર લઈને.
બેન, જો એક મિનિટ બેનશ્રી, આ સ્પષ્ટ તમારા આગળ ચર્ચા. આ જામનગરની આન બાન ને શાન છે, જામનગરની શોભા છે. આ ગ્રહ કોઈની વ્યક્તિગત પ્રોપર્ટી નથી, આ જામનગર શહેરની પ્રોપર્ટી છે. બહિષ્કાર કરી હતી. જામનગર શહેરની પ્રજાને તમે કોકના કહેવાથી મેયરશ્રી આ કરો છો.
માનનીય અધ્યક્ષ શ્રી, હું તમને કહું, બે હજાર આઠની અંદર આ જ પોઝિશન હતી. માનનીય કમિશનર મેયરશ્રી હતા ને ત્યારે પત્રકારોને બધાને બહાર કાઢ્યા હતા, બરોબર? પછી એને એનો પાછો નિર્ણય ભર્યો.
સ્થિતિ કોઈની નથી. તમે અધ્યક્ષ છો મેયરશ્રી, તમે અધ્યક્ષ છો ગૃહના, એટલે તમારા આગળ ચર્ચા થઈ છે. નથી ઉપરથી ઉપરથી ફોટો નથી પડતો ને.